લૂંટારુઓએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા જ્વેલર્સ માલિકનું મોત, ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ. આરોપીના હાથમાં રિવોલ્વર હતી જ્યારે ચાર આરોપી જ્વેલર્સ દુકાનમાં પ્રવેશ કરે છે, કેમ કે આ દુકાન તેમને લૂંટવાની હતી. સોના ચાંદી ખીચોખીચ ભરેલી હોય અ, અને દુકાનના માલિક આડે આવે છે, તેમના ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરી દેવામાં આવે છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે કે આની છે આ ઘટના શું છે, સમગ્ર ઘટના તેને લઈને વાત કરવી છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. પરમાર ભગીરથસિંહ. સુરતના સચિન વિસ્તારમાં એક ખળભળાટ મચાવે તેવી ઘટના સામે આવી છે. રાતના આઠ વાગ્યે આસપાસ શ્રીનાથજી જ્વેલર્સ ચાર લૂંટારૂ પ્રવેશ કરે છે અને તેમના હાથમાં હથિયાર હોય છે, પિસ્તોલ હોય છે, રિવોલ્વર હોય છે અને જ્વેલર્સની દુકાન તેમને લૂંટવાની હતી તે માટેનો તેમનો પ્લાન હતો. તેમના પ્લાન મુજબ પ્રવેશ કરે છે. તે જ સમયે દુકાનના કર્મચારીઓને માલિકના સાથે તેમની ઝપાઝપી થાય છે અને એક લૂંટારૂ તેની પાસે રહેલું હથિયારમાંથી બે રાઉન્ડ ફાયરિંગ જ્વેલર્સના માલિક ઉપર આશીષભાઈ જ રાજપરા પર કરે છે અને તેમને છાતીના ભાગે બે ગોળી વાગે છે અને અન્ય એક વ્યક્તિને પણ ઈજાગ્રસ્ત થયા છે. લૂંટારૂના હાથમાં જ્વેલર સોના ચાંદી દાગીનાની બેગ આવે છે અને લૂંટી લે છે, ત્યાંથી નીકળે છે. આ સીસીટીવી કેમેરા કેદમાં પણ થાય છે. માલિક ઇજાગ્રસ્ત થયા હતા, તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડાયા, ત્યાંથી ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ તેમને ગોળી વાગવાથી લોહી વહી ગયું હતું અને મૃત્યુ પામી છે. ઘટનાની જાણ સિનિયર અધિકારીને મળતા જ સ્થળ ઉપર દોડી આવે છે અને તેને લઈને વિગતો આપી છે. સુરતમાં ફરીથી એક વખત લૂંટારુએ જ્વેલર્સની દુકાનને રત્ન રત્નરંજિત કરતા પોલીસ કામગીરી ઉપર સવાલો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. એક પછી એક સીસીટીવી કેમેરા ચકાસવામાં આવી રહ્યા છે. ઘટના બની તે સમયે પબ્લિક હાથે એક લૂંટારૂ ઝડપાઈ ગયો હતો. પોલીસે તેને મેથી પાક ચકાડ્યો હતો અને હજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેવા સમાચાર સૂત્રો પાસે મળ્યા છે. આ ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. લૂંટ વિથ મર્ડરની ઘટનામાં સુરતમાં ખળભળાટ મચાવ્યું છે. આવી જ ક્રાઇમ ન્યૂઝ જોવા માટે જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા. લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો News seven India. Bureau chief Bhagirathsinh Parmar, Surat.